સમસ્ત ગામ અને સુરતથી આવેલી અમારી ટીમ જે સ્વચ્છતા અભિયાન માટે જોડાયેલી રહી છે, ત્યારે અમે ગામજનો ઘરે ઘરે આવેલી સ્વચ્છતા કાર્યક્રમ માટે ત્યારે ગામજનો ભેગા મળીને એકત્રિત થઈને ઘરે ઘરે જઈને અમે કહેવા નીકળેલા. ત્યારબાદ હું આરકે સાહેબને વિનંતી કરું છું કે આ વિશે કાંઈક બે શબ્દ તમે કહો.
સૌના લોકલાડીલા નેતા અને પાલીતાણાના પનોતા પુત્ર એવા ડોક્ટર મનસુખભાઈ માંડવિયા સાહેબની પ્રેરણાથી અને એમના માર્ગદર્શન નીચે જે નોંધણવદર ગામની અંદર એક સ્વચ્છતા મિશન અને બાવળ કાઢવાનું કામ અને વૃક્ષારોપણ અભિયાન ચાલી રહ્યું છે, તેના અનુસંધાને આજે સુરતથી પધારેલી ટીમ, આગેવાનો અને નોગણોદરની સ્થાનિક ટીમ નોંધણવદર ગામની અંદર ઘરે ઘરે આમંત્રણ આપવા ગયા છે. કાલે 8 વાગે ત્યારે આપણા ગામમાં આપણા ડોક્ટર મનસુખભાઈ જ્યારે ઉપસ્થિત રહેવાના હોય ત્યારે દરેક ઘરે અમે વિનંતી કરી છે કે સહપરિવાર કાલે કાર્યક્રમમાં આપણે ઉપસ્થિત રહેવાનું છે, એમના હામૈયામાં ઉપસ્થિત રહેવાનું છે. અને આ ગામની અંદર જે એક ઐતિહાસિક કામ ચાલી રહ્યું છે અને જે સંપૂર્ણપણે મનસુખભાઈ માંડવિયા સાહેબના માર્ગદર્શન તળે ચાલી રહ્યું છે, ત્યારે અમે સૌ ગામ લોકોને ઘરે ઘરે જઈને વિનંતી કરી છે કે આપ સૌ આ કાર્યક્રમમાં જોડાવો, કાર્યક્રમની શોભા વધારો અને આ ગામને હરિયાળું બનાવો. Thank you.
ખૂબ ખૂબ અભિનંદન.
મિત્રો, મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને કોમેન્ટ જરૂર કરજો નોંધણવદર ગામ વિશે તમારે શું કહેવું, અને આ વિડીયોને વધારે વધારે વ્યક્તિ સુધી શેર કરજો.